Swaminarayan swaminarayan
swaminarayan swaminarayan મહારાજની જય.
Sahajanand Swami મહારાજની જય. નર નારાયણ દેવની જય. પૂછી લો. આરતી પ્રગટાવે. સંતો લેવાના બધા સંતો બતાવવાના બે. આરતી માટે સંતો અને પાર્ષદો પોપટ ભગત પધારો. અખિયાણા ગામના હરિભક્તો આવ્યા છે જે એ પણ આરતીમાં પધારે.
જતા રહો અંદર, સાઈડમાં રહેવાનું, જગ્યા રાખવાની. આગળ જતા રહો, સાઈડમાં આમ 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 જતા રહો. તમે આગળ જતા રહો. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી પ્રભુ જય સદગુરુ સ્વામી. ચરણ સરોજ તમારા વંદો કર જોડી પ્રભુ, વંદો કર જોડી. ચરણે શીશ દરાથી, ચરણે શીશ દરાથી, દુઃખ નાખ્યા તોડી પ્રભુ જય સદગુરુ સ્વામી. નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળતનુ ધારી પ્રભુ, દ્વિજ કુળતનુ ધારી. પામર પતિત ઉદાયરા, પામર પતિત ઉદાયરા, અગણિત નર નારી પ્રભુ જય સદગુરુ સ્વામી. નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી પ્રભુ, કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે કોટી ગયા કાશી, પ્રભુ જય સદગુરુ સ્વામી. પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કરમથી છૂટે, કાળ કરમથી છૂટે, કુટુંબ સહિત તરશે, પ્રભુ જય સદગુરુ સ્વામી. આય અવસર કરુણાનિધિ કરું બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. જાન સ્વામી મહારાજની જય.
શ્રીમદ ભાગવતના આ માસ પારાયણના દસમ સ્કંદ માસ પારાયણના ત્રીજા દિવસે પ્રથમ આપણે નામ સ્મરણ કરી અને ત્યાર પછી આગળની કથાનો પ્રારંભ કરશું. સ્વામી નારાયણ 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 સ્વામી સ્વામી નારાયણ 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 Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan.
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan.
Swaminarayan Narayan Narayan.
Swaminarayan Narayan Narayan.
Swaminarayan Narayan Narayan.
Swaminarayan Narayan Narayan.
Sahajanand Swami મહારાજની જય, રાધા કૃષ્ણ દેવ હરિ કૃષ્ણ મહારાજની જય, નર નારાયણ દેવની જય, ધર્મ ભક્તિ ઘનશ્યામ મહારાજની જય, વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય.
મહારાજની જય.
નવીન જીમૂત સમાન વર્ણમ રત્નોલ સત્કુંડલ શોભિકર્ણમ મહાકિરીટાગ્રમયુરપર્ણમ શ્રી રાધિકા કૃષ્ણમહં નમામિ. વામે યસ્ય સ્થિતા રાધા શિષ્ય યસ્યાસ્તિ વૃક્ષસી વૃંદાવનમ વિહારંતમ શ્રીકૃષ્ણમ હૃદિ ચિંતયે. સ શ્રી કૃષ્ણ પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્ય ઈષ્ટદેવો ન સર્વાવિર્ભાવ કારણ. swaminarayan હરે. વાલા હરિભક્તો, શ્રીમદ ભાગવત દસમ સ્કંદનો આજે ત્રીજો દિવસ અને પૂર્વાર્ધમાં આપણે અત્યાર સુધી ભગવાનના જન્મોત્સવની લીલા સાંભળી અને છેલ્લે વસુદેવ અને નંદ બાબાના મિલનની પણ કથા સાંભળી. પાંચમા અધ્યાયના અંત ભાગમાં વસુદેવજી કોઈ આગમચેતી દેતા હોય એ રીતે નંદ બાબાને કહે છે કે તમે સર્વપ્રથમ તો હવે તમારું કાર્ય અહીંયા પૂરું થઈ ગયું છે, તો પોતાના ગામ, પોતાના વ્રજ પ્રત્યે જાઓ. અને વસુદેવજીની રજા લઈ અને નંદ બાબા એ વ્રજ પ્રત્યે જવા નીકળે છે. હવે આપણે આગળની કથાનું શ્રવણ કરીએ. અધ્યાય 6.
શુકજી કહે છે, હે રાજા પરીક્ષિત, નંદજી જે તે માર્ગને વિશે ચાલતા થકા વસુદેવનું વચન જે તે મિથ્યા ન હોય એ રીતે વિચારીને ઉત્પાતનું જે આપવું તેણે કરીને પોતાના અંતઃકરણમાં આશંકા થઈ આવી છે, જેને એવા થકા ભગવાનને શરણે જતા આવા. ભગવત ભક્તોનું સૌથી પ્રથમ કારણ છે, કોઈ પણ આપદા કે વિપદા આવે તો વ્યક્તિએ સર્વથી શ્રેષ્ઠ વ્યક્તિ જેને કહી શકાય એવા પુરુષોત્તમ નારાયણ છે અને એના શરણે જવું જોઈએ એ ન્યાયે. અને સ્વાભાવિક છે કે મનુષ્યને એક વસ્તુ હંમેશા સંભાળી રાખવી જોઈએ. કોઈ પણ આપદા કે વિપદા આવે અને જે અંતિમ ક્ષણમાં પહેલું નામ યાદ આવે એને એનો આશરો કહી શકાય. નંદ બાબા અહીંયા પરમાત્માને શરણે જાય છે, એટલે ભગવાનને શરણે જાતા હવા. હે રાજન, નંદજી તો પોતાના મનને વિશે ભગવાનની સ્તુતિ કરતા થકા માર્ગને વિશે ચાલ્યા જાય છે. એ વાત તો રહી. હવે ચોથા અધ્યાયને વિશે કંસ તેણે પોતાના ચાકર જે દૈત્ય તેમને 10-10 દિવસના છોકરાઓને મારવા સારું મોકલ્યા હતા, તે ભેળી પૂતનાને પણ મોકલી હતી. આગળ ચોથા અધ્યાયમાં વાત આવી કે કંસે બધાને બોલાવ્યા અને એની સલાહ લીધી. સલાહ લીધા પછી કંસના જે સલાહકાર પ્રધાનો હતા એને કીધું કે આપણે 10-10 દિવસ પહેલા જન્મેલા, 10 દિવસ પછી જન્મેલા તમામને મારી નાખવા. એના માટે જુદા જુદા દેશોમાં, જુદા જુદા દિશાઓમાં એમને અસુરોને મોકલ્યા હતા. તેની ભેળા પૂતના પણ હતી. તે ઘોર એવી અને બાળકની મારનારી એવી જે પૂતના તે જે તે પૂર, ગામ અને વ્રજ ઇત્યાદિ સ્થાનકને વિશે નાના છોકરાઓને મારતી થકી ફરતી આવી. પૂતના પણ અસુરો મધ્ય હતી અને એ પણ મારી રહી હતી. હે રાજન, પૂતના જે તે રખે શ્રી કૃષ્ણને મારી નાખે એ રીતની મનને વિશે તું આશંકા રાખીશમાં. હવે સુખદેવજી કહે છે કે હે રાજન, પૂતના ભગવાનને મારી નાખશે એવી તું મનમાં શંકા ન કરીશ. કાંજે જાદવના પતિ એવા જે શ્રી કૃષ્ણ તેના રાક્ષસ માત્રનો નાશ કરે એવા જે શ્રવણ કીર્તનાદિક તેમને જે પુરુષ જે તે પોતપોતાના વર્ણાશ્રમના કર્મ કરતે થકે સ્થળને વિશે નથી કરતા, તે સ્થળને વિશે જાતુધાની એટલે રાક્ષસી જે પૂતના જેવી રાક્ષસીઓ તેનું બળ છે.
શું કહે છે કે જ્યાં ભગવાનનું ભજન નથી થતું, જ્યાં ભગવાનની ધર્મની upasana નથી થતી, મહારાજની આજ્ઞાનું પાલન નથી થતું, એવું જે સ્થળ છે ત્યાં આ જે રાક્ષસીઓ છે, અસુરો છે, એનું બળ ચાલે છે. પણ જ્યાં એ શ્રી કૃષ્ણના કથા કીર્તન ઇત્યાદિ થતું હોય ત્યાં એનું બળ નથી ચાલતું. તો સાક્ષાત શ્રી કૃષ્ણ વિશે એનું બળ કેમ હોય? આગળ જે આશંકા કરી હતી રાજાએ કે તમને એમ થાય કે કદાચ આ કૃષ્ણને મારી નાખશે, પણ જ્યાં ભગવાનનું નામ લેવાતું હોય ત્યાં જ અસુરો ન આવી શકતા હોય, તો જ્યાં સ્વયં ભગવાન હોય ત્યાં તો ક્યાંથી આવે? અને આપણે આ શીખી રાખવું, જો આપણા મુખમાં ભગવત નામ હશે, મહારાજ લખે છે shikshapatri માં કે કોઈ પણ ઉપદ્રવ આવે તો કોઈ એલફેલનું શરણ ન સ્વીકાર. ભગવાને કીધું, શું કીધું? નારાયણ કવચનો પાઠ કરો, હનુમાનજીના મંત્રનો જાપ કરો, એ જ આપણી રક્ષાનું સાધન બતાવ્યું છે. અને આકાશને વિશે ગતિ કરનારી જે પૂતના તે જે તે સમયને વિશે નંદજીના ગોકુળને પામીને પોતાના દેહને વિશે ઉત્તમ સ્ત્રી જેવા કપટે કરીને બનાવી છે ગોકુળ પ્રત્યે પ્રવેશ કરતી હતી. જો અહીંયા આકાશની વિશે ગતિ કરવા વાળી છે, સામાન્ય નથી, આપણા જેવું તો છે જ નહીં. અને નંદજીના ગોકુળને પામીને પોતાના દેહના વેશને ઉત્તમ સ્ત્રી જેવો, બહુ જ સુંદર સ્ત્રી જેવો વેશ ધારણ કર્યો છે, બનાવીને ગોકુળ પ્રત્યે પ્રવેશ કરતી હતી. તું કહીશ જે નિર્લજ્જ થકી ને નિશંક થકી પારકા ઘરને વિશે કેમ પ્રવેશ કરતી હવી? આ તો સ્ત્રી નિર્લજ્જ છે, કોઈના આમંત્રણ વગર જવાય નહીં. હે, નિશંક થકી એટલે આપણને શંકા હોય કે ત્યાં જશું ને આપણને રોકશે, પણ આને એ શંકા નથી, આને કોઈ રોકશે એવી. તો ત્યાં કહું છું એ પૂતના જે તે પોતાની ઈચ્છામાં આવે ત્યાં જાય એવી છે, તેને વિશે એ શંકા નથી. પૂતના તો કેવી છે? પોતાના ઈચ્છામાં આવે ત્યાં જાય એવી છે. અને તે પૂતનાનું રૂપ સ્ત્રી તેને સર્વે ગોપ્યું તે જે તે પોતાના પતિ જે તે શ્રી કૃષ્ણ તેને જોવાને અર્થે આવ્યા એવા અતિ રૂપાળા અને કમળ છે હાથને વિશે જેને એવા મૂર્તિમાં લક્ષ્મી હોય ને શું એવી રીતે માનતી હોવી. પૂતનાએ કેવું રૂપ લીધું છે એનું વર્ણન છે. કોઈ પણ પુરાની ભાષામાં અથવા તો યથોચિત જ્યારે વાંચવામાં આવે ત્યારે એનું વર્ણન સૌથી વધારે આવે, એટલે એને જુદા જુદા વિશેષણોથી એને અલંકૃત કરવામાં આવે વાક્યોને, અને એના કારણે કરી અને તમને કદાચ અઘરા અઘરા શબ્દો લાગે, કારણ કે આમાં લખ્યું કે જોવાને અર્થે આવ્યા અતિ રૂપાળા. કેવા કીધા? અતિ રૂપાળા છે, કમળ છે હાથને વિશે, અને લક્ષ્મી જ હોય એમ બધા માનતા હતા, પણ હતી પૂતના. તે પૂતના કેવી છે તો ચોટલાને વિશે ગૂંથ્યા છે મલ્લિકાના ફૂલ જેણે એવી, અને મોટા એવા જે કેડનો વાંસલો ભાગ, વાંસલો એટલે પાછળનો ભાગ, અને છાતી.